હમણાં રિસન્ટલી જ સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીએ રઘુકુળ શિરોમણી અને લોહાણા સમાજ, રઘુવંશી લોહાણા સમાજના યુગાવતાર એવા સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાના સંદર્ભમાં એક આર્ટિફિશિયલ સ્ટોરી રજૂ કરી. એને આ સ્ટોરી બાબતે આ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુની જે આ જે હરકત છે એને બોડેલી લોહાણા સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. સાથે સાથે અમારે એક વાત પણ લોકો સમક્ષ મૂકવી છે કે સમસ્ત રઘુવંશી લોહાણા સમાજના યુગાવતાર સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની જગ્યા એટલે એ જગ્યામાં લાખો કરોડો લોકો આસ્થા ધરાવે છે. એમાં દરેક જ્ઞાતિ સમાજના લોકો પરમ પૂજ્ય શ્રી જલારામ બાપા પ્રત્યે આસ્થા ધરાવે છે. શ્રદ્ધા અને સેવાનું પ્રતીક એવું વીરપુર એમનું ધામ, ત્યાં આજે પણ લગભગ હું માનું છું ત્યાં સુધી બે હજારની સાલથી એક રૂપિયો પણ ડોનેશન લેવામાં નથી આવતું, છતાં પણ સદાવ્રત બસો પાંચ વર્ષથી ધમધોકાર ચાલે છે. કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર, કોઈ પણ ધર્મના ભેદભાવ વગર ત્યાં ભક્તો જાય છે. એમની જગ્યામાં એમના કાર્યો પૂર્ણ થાય છે જલારામ બાપાની કૃપાને કારણે. અને જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સાધુએ એક આર્ટિફિશિયલ સ્ટોરી રજૂ કરીને જે જલારામ બાપાના વ્યક્તિત્વને જે નીચા નીચા બતાવવાનો જે પ્રયાસ કર્યો છે, એ હીન પ્રયાસથી જલારામ બાપાની શાખમાં કોઈ ઘટાડો થતો થવાનો નથી કે થયો નથી, બલકે શાખમાં વધારો થવાનો છે. એટલે બોડેલી લોહાણા સમાજ આ બાબતે સ્વામિનારાયણ સંપ્રદાયને એક અપીલ કરે છે કે છાસવારે એમના સાધુઓ કંઈક અવનવા નિવેદનો કરીને, બફાટ કરીને પોતે હાઇલાઇટ થાય છે મીડિયામાં અને પોતાના સંપ્રદાયને ઊંચો બતાવવાનો પ્રયત્ન કરે છે, એ ખરેખર ના થવું જોઈએ. સ્વામિનારાયણ સંપ્રદાયના લોકોએ સમજવું જોઈએ. અને આ જલારામ બાપાના કેસમાં હું તો આગળ વધીને એવું કહીશ કે હરિભક્તોએ આવીને જ આગળ આવીને આ જ્ઞાન પ્રકાશ સ્વામીનો વિરોધ કરવો જોઈએ. અને બોડેલી લોહાણા સમાજ એવી એક માંગણી પણ કરે છે કે સ્વામિનારાયણ સંપ્રદાય આ બાબતે લોહાણા સમાજની અને પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાની માફી માંગે અને જેને આ બફાટ કર્યો છે જલારામ બાપાના અનુસંધાનમાં એ જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુરમાં જઈને બાપાની જગ્યામાં જઈને માફી માગે, બાપાની એમને વંદન કરે, બાપા એમને સદબુદ્ધિ આપે.